નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guruમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય English એની આજે લેવાયેલી દ્વિતીય પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે સેક્શન એથી. એમાં સૌથી પહેલાં આપણને અહીંયા બે સ્ટેટમેન્ટ એટલે કે વિધાન આપેલા છે, એ સાચા છે કે ખોટા તે તમારે જણાવવાનું છે. એમાં પ્રશ્ન નંબર એક જોઈએ. Various methods for criminal investigation are based on radioactivity. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. ત્યારબાદ નંબર બે, Sama seemed fine until the principal started asking her about her rabbits. તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ find and write the nearest meaning, એટલે કે અહીંયા આપણને એક શબ્દ આપેલો છે, એનો સાચો સમાનાર્થી શબ્દ અહીંથી તમારે શોધીને લખવાનો છે. તો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, ડિસ્પાઇઝ, તો એનો સાચો સમાનાર્થી શબ્દ છે હેટ. ત્યારબાદ નંબર ચાર, બોધર્ડ, તો એની સામે આવે ડિસ્ટર્બ્ડ. ત્યારબાદ select the most appropriate language function given in the brackets and write them against the sentence. અહીંયા કૌંસમાં આપણને કેટલાક લેંગ્વેજ ફંક્શન આપેલા છે, એમાં વિધાનની સામે સાચો લેંગ્વેજ ફંક્શન તમારે લખવાનો છે. એમાં પ્રશ્ન નંબર પાંચ, the participant will either quit or use the last lifeline in K B C. તો આની સામે આવે શોવિંગ અલ્ટરનેટિવ. ત્યારબાદ વિધાન નંબર છ, all the leaders should perform their duties with honesty. તો આની સામે આવે શોવિંગ સજેશન. ત્યારબાદ select and write the most appropriate responses to complete the dialogue meaningfully. તો એમાં વિધાન નંબર સાત, Raj says our principal is very kind. What do you think, Aryan? તો આર્યન જવાબ આપે છે. એમાં તમારે એવો ઓપ્શન પસંદ કરવાનો છે કે જેમાં શોઈંગ કોન્ટ્રાસ્ટ એટલે કે વિરોધાભાસ દર્શાવે. તેની સામે આવે ઓપ્શન ડી. સાચો જવાબ ઓપ્શન ડી છે, in spite of being kind he is not appreciated. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, Pari says where will you go in the next Diwali vacation? તો આમાં શોવિંગ ચોઇસ એટલે કે ચોઇસ દર્શાવતું આપણે વિધાન લખવાનું છે. તો આમાં આવે option B, I will like to visit either Manali or Kashmir. ત્યારબાદ select the most appropriate questions to get the underlined words or phrase as their answer.
તો પ્રશ્ન નંબર નવ, Our school principal is an honest person. તો અહીંયા ઓનેસ્ટ પર્સનની નીચે અંડરલાઇન છે, તો આપણે એવો પ્રશ્ન બનાવવાનો કે આપણા સ્કૂલ પ્રિન્સિપાલ કેવા છે? તો આમાં ઓપ્શન સી તરફ તમારી નજર જશે અને એ સાચો જવાબ છે How is our school principal? ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, Chaitali's hobby is to collect old coin. તો એની સામે આવે option A, What is Chaitali's hobby? એટલે કે ચૈતાલીઝની હોબી શું છે? ત્યારબાદ આપણે સેક્શન બી તરફ જઈએ. સેક્શન બીમાં અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફનું વાંચન કરીને તમારે બે પ્રશ્નોનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર અગિયાર, List the things that the two old priests done in one restaurant. તો એમાં તમારો જવાબ આવે એક તો salt in the sugar bowl and splashed soup on the restaurant walls. ત્યારબાદ પ્રશ્ન બાર, What had the priest done at the other restaurant? તો એમાં આવે જવાબ કે at the restaurant they broken window. ત્યારબાદ બીજો એક પેરેગ્રાફ આપેલો છે, એના પરથી પ્રશ્ન નંબર તેર અને ચૌદના તમારે જવાબ લખવાના છે. એમાં પ્રશ્ન નંબર તેર, What should be done if the bleedings continues? તો એમાં જવાબ આવે કે Dry the wound with a swab of cotton. If the bleeding continues, press a thick pad of gauze covered cotton on the wound till it stops bleeding. ત્યારબાદ પ્રશ્ન ચૌદ, What is the meaning of the words? અહીંયા આપણને બે શબ્દો આપેલા છે, એના મિનિંગ તમારે લખવાના છે. લ્યુકવાર્મ એટલે કે મોડરેટ હોટ, એટલે કે મધ્યમ ગરમ. અને બીજો એક શબ્દ આપેલો છે ગોઝ, તો એનો અર્થ થાય a kind of cloth used to tie wounds. ત્યારબાદ અહીંયા બીજો એક પેરેગ્રાફ આપેલો છે, એના પરથી પ્રશ્ન પંદર અને સોળનો જવાબ લખવાનો છે. એમાં પ્રશ્ન નંબર પંદરનો જવાબ તમારે અહીંથી ચાલુ કરીને અહીં સુધી લખવાનો છે અને સોળનો જવાબ કે Which scientist was Pratik's role model? તો એમાં જવાબ આવે Thomas Alva Edison, as he invented a lot of small things to serve mankind. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્તર અને અઢાર માટે અહીંયા બીજો આપણને એક પેરેગ્રાફ આપેલો છે. સત્તર, અઢાર અને ઓગણીસ, આ ત્રણ પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે. એમાં પ્રશ્ન નંબર સત્તર, What mistake did the opponent make? તેમાં તમારે જવાબ લખવાનો અહીંથી ચાલુ કરવાનો કે He dropped his guard, આટલું લખી દેવાનું. ત્યારબાદ પ્રશ્ન નંબર અઢાર, What advantage did the boy take of his opponent's mistake? તો એનો જવાબ અહીંથી ચાલુ કરીને તમારે અહીં સુધી લખી દેવાનો છે. અને પ્રશ્ન નંબર ઓગણીસ, What was there on the boy's mind? તો અહીંથી તમારે પ્રશ્ન ઓગણીસનો જવાબ અહીં સુધી લખવાનો છે. ત્યારબાદ આપણે સેક્શન સી તરફ જઈએ. સેક્શન સીમાં અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફનું વાંચન કરીને એનું સમરી એટલે કે એનો સારાંશ ટૂંકમાં લખવાનો છે અને આને યોગ્ય શીર્ષક આપવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ તો ખૂબ સહેલો પ્રશ્ન છે એટલે તમે જાતે કરી લેજો. ત્યારબાદ અહીંયા એક ન્યૂઝ ક્લિપિંગ આપેલી છે. આ ન્યૂઝ ક્લિપિંગ ઉપરથી પ્રશ્ન નંબર એકવીસ, બાવીસ અને ત્રેવીસના જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, What is the name of Youth Platform? તો એનો જવાબ છે છાત્ર સાંસદ. ત્યારબાદ પ્રશ્ન બાવીસ, Who is the founder of the Youth Platform? તો એનો જવાબ આવે કુણાલ શર્મા. એન્ડ પ્રશ્ન નંબર ત્રેવીસ, Which cities did the members travel to? તો અહીંયા સિટીના નામ છે દિલ્હી, લખનઉ, અયોધ્યા એન્ડ વારાણસી. ત્યારબાદ અહીંયા કાવ્ય પંક્તિ આપી છે. એ કાવ્ય પંક્તિ ઉપરથી પ્રશ્ન ચોવીસ અને પચીસના જવાબ આપવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છવ્વીસ, એમાં do as directed. તો અહીંયા પ્રશ્ન નંબર છવ્વીસનો જવાબ પણ અહીં આપેલો છે, અહીંથી તમારે લખી લેવાનો છે. ત્યારબાદ આપણે સેક્શન ડી તરફ જઈએ. એમાં પ્રશ્ન નંબર સત્યાવીસ, એમાં આપણને અહીંયા ઇનડાયરેક્ટ સ્પીચ કરવાનું કીધું છે. આના ત્રણ માર્ક્સ છે. ત્યારબાદ Complete the sentences using the functions given in the bracket, એટલે કે કૌંસમાં અહીંયા આપણને જે ફંક્શન આપેલો છે એનો ઉપયોગ કરીને આપણે વાક્ય પૂરું કરવાનું છે. તો પ્રશ્ન નંબર અઠ્યાવીસ, The more perfectly the students write, તો આમાં ડબલ કમ્પેરિઝન કરવાની છે. એનો વાક્ય આપણે આવી રીતે પૂર્ણ કરીશું, The more marks he get, એટલે કે the more perfectly the students write, the more marks they get. ત્યારબાદ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, If the policeman had raided at proper time, condition in past બતાવવાની છે, એટલે કે he would have caught the criminal. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રીસ, The doctor inform the relatives of the patient that, એમાં રિપોર્ટિંગ બતાવવાની છે. તો the doctor inform the relatives of the patient that the patient patient is out of danger. ત્યારબાદ અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે. એમાં અંડરલાઇન કરેલો જે શબ્દ છે એમાં ભૂલ છે. એ ભૂલ આપણે સુધારીને આપણે પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. તો અહીંયા શોલ્ડરની જગ્યાએ આવે સોલ્જર, જોઈન્ટની જગ્યાએ આવે જોઈન્ટ, એટલે ટી કાઢીને ઈડી લગાવી દેવાનું. અહીંયા ફિઝિક્સની જગ્યાએ આવે ફિઝિક અને ઓનની જગ્યાએ આવે ઇન. આટલા સુધારા કરીને તમારે આ પેરેગ્રાફ ફરીથી લખી દેવાનો છે. ત્યારબાદ સૌથી છેલ્લે સેક્શન ઈ, અહીંયા આપણને એક ચાર્ટ આપેલો છે. આ ચાર્ટ ઉપર આશરે એંસી શબ્દોમાં તમારે આનું ડિસ્ક્રિપ્શન એટલે કે વર્ણન લખવાનું છે. આના ત્રણ માર્ક્સ છે. ત્યારબાદ આપણને અહીંયા સ્પીચ તૈયાર કરવાનું કીધું છે. કમ્પ્યુટર ઉપર તમારે આશરે બસો શબ્દોમાં સ્પીચ તૈયાર કરવાની છે અને આના પાંચ માર્ક્સ છે. અને છેલ્લો પ્રશ્ન, એમાં તમારે ઈમેલ લખવાનો છે. ઈમેલ તમારા મિત્ર યોગીને લખવાનો છે for the inviting him to celebrate Uttarayan at his place.
આના પણ પાંચ માર્ક્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આજનું અંગ્રેજીનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.